કીમ ચાર રસ્તા હાઈવે પરથી સુરત ગ્રામ્ય LCB પોલીસની ટીમે બાતમીના આધારે કોસ્મેટિકની આડમાં ટેમ્પોમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડીને એકની ધરપકડ કરી અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા.
કીમ ચાર રસ્તા હાઈવે પરથી સુરત ગ્રામ્ય LCB પોલીસ ટીમે બાતમીના આધારે કોસ્મેટિકની આડમાં ટેમ્પો લઈ જવાતો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડી એકની ધરપકડ કરી અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. LCB પોલીસે કીમ ચાર રસ્તા હાઈવે પરથી ટ્રકમાં કોસ્મેટિક બિલની આડમાં લઈ જવાતા 12,75,000 કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે ચાલકની ધરપકડ કરી હતી. ટાટા એલટીપી ટ્રકનો ચાલક પોતાની ટ્રકમાં વિદેશ દારૂનો જથ્થો ભરી મુંબઈથી અંકલેશ્વર તરફ જનાર હોવાથી LCB પોલીસે બાતમી મળી હતી, જેથી હરકતમાં આવેલા LCB પીઆઈ આરબી ભટોળની સૂચનાથી પોલીસની ટીમ કીમ ચાર રસ્તા હાઈવે પર વોચ ગોઠવી હતી. આ ટ્રક ત્યાં આવી પહોંચીએ પોલીસ જેને અટકાવી ચાલકની પૂછપરછ કરાતા પોલીસની કોસ્મેટિકના ખોટા બિલ બતાવતા પોલીસે જેને સાથે રાખી ટ્રકમાં તપાસ કરી હતી. પોલીસને અંદરથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બનાવના સ્થળેથી 12,75,600ની કિંમતનો 6165 વિદેશી દારૂની બોટલ, 20 લાખ કિંમતનો ટ્રક, 5500 કિંમતના બે મોબાઈલ, 600 રોકડા મળી પોલીસે કુલ 32,81,700ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ટ્રક ચાલક પ્રેમકુમાર રાજેન્દ્ર રાજવંશની ધરપકડ કરી. વિદેશી દારૂનો જથ્થો ભરાવનાર રાજુ, હોટેલ પર વિદેશી દારૂ લાવનાર અજાણ્યો ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની દિશામાં તપાસ હાથ ધરી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.